અમદાવાદના કાંકરિયામાં આવેલા એક્કા ક્લબ ખાતે સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ યોજાયો. કાજોલ, અનુપમ ખેરથી લઈને શાહરૂખ ખાન સહિતના બોલિવૂડ સેલિબ્રિટી મહેમાન બન્યા હતા. અમદાવાદના કાંકરિયામાં સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ્સના રેડ કાર્પેટ ઉપર ફિલ્મી સ્ટાર્સનો જમાવડો જોવા મળ્યો હતો. શાહરૂખ ખાનની ગ્રાન્ડ એન્ટ્રીથી માહોલ ખૂબ જ રોમાંચક થઈ ગયો હતો. ફિલ્મ જગતનો સૌથી પ્રતિષ્ઠિત સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ અમદાવાદના એક્કા ક્લબ ખાતે યોજાયો હતો. આ ગ્રાન્ડ ઇવેન્ટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, નેતાઓ અને બોલિવૂડના મોટા મોટા સ્ટાર્સે હાજરી આપી હતી. શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલની જોડીએ એવોર્ડ હોસ્ટ કરીને રાતને યાદગાર બનાવી હતી. અનેક પ્રખ્યાત સ્ટાર્સ અમદાવાદ પહોંચ્યા હતા. કાજોલ, અનુપમ ખેર, બોની કપૂર, મુનમુન દત્તા, મોહનીશ બહલ, ધ્વની ભાનુશાલી, સન્ની સિંહ, અવની મોદી, અદિતિ, પૂનમ ઢિલોન, રવિ કિશન, સ્મૃતિ ઈરાની, રીમી સેન, પ્રતિક ગાંધી અને જયા બચ્ચન એવોર્ડ શોમાં ભાગ લેવા પહોંચ્યા હતા. અનુપમ ખેરે ચાહકો સાથે સેલ્ફી લીધી હતી, જ્યારે બબીતાએ ઓટોગ્રાફ આપ્યા હતા. અક્ષય કુમાર, અભિષેક બચ્ચન, સિદ્ધાંત ચતુર્વેદી અને ક્લાઉડિયા સિએલ્સા પણ પહોંચ્યા હતા.